ગુજરાતના ડીએલએડ કરેલા, પીટીસી કરેલા વિદ્યાર્થી માટે આવનારી TET 1 પરીક્ષા પાસ કરવા માટે જ્ઞાનવાણી મોડેલ પેપર આવી ગયા છે with OMR, progress report and answer explanation. એટલે કે ગુજરાતમાં પહેલી વાર જવાબની સમજૂતી સાથેનો પેપર સેટ છે. 10 પેપર સમજૂતી સાથે છે, 10 પેપર પ્રેક્ટિસ માટે છે. 600 પેજનું આ પુસ્તક છે, એટલે કે અહીંયા સમજૂતી તમને સરસ રીતે આપી છે. ટુ કલર પુસ્તક છે અને સાથે તમને તો કે ભાઈ અહીંયા દરેક પ્રશ્નપત્રનું એક્સપ્લેનેશન મળવાનું છે. 10 ક્વેશ્ચન પેપરનું, 10 ક્વેશ્ચન પેપર તમારે કરવાના છે. સિલેબસ પ્રમાણે, નવા સિલેબસ પ્રમાણે પદ્ધતિશાસ્ત્રના પ્રશ્નોનો સમાવેશ થઈ ગયો છે આમાં, બરાબર છે? અને ખાસ અહીંયા તમને એક્સપ્લેનેશન એ આપ્યું છે. આ રીતે તમારા ક્વેશ્ચન છે અને આ ક્વેશ્ચન સમજો પેપર છે. પહેલા પેજથી અહીંયા પેપર તમારું પૂરું થાય, બરાબર? 10મા નંબરના પેજ પર અહીંયાથી તમારું પહેલા પેપરનું એક્સપ્લેનેશન શરૂ થાય કે ભાઈ અહીંયા નીચેનામાંથી કયો શબ્દ દ્વિરુક્ત નથી, તો એની સમજૂતી, બરાબર? તત્પુરુષ સમાસના ઉદાહરણ પૈકી નીચેમાંથી કોનો સમાવેશ થતો નથી, તો એની સમજૂતી. એટલે કે અહીં સમજૂતી તમારી પહેલા પેપરની સમજો ચાલે છે અહીંયા ક્યાં સુધી? તો અહીંયા હજી સમજૂતી જ ચાલે છે. જો મિત્રો, પહેલા પેપરની 87 પેજ છે કે અહીંયા તમારા પહેલા પેપરની સમજૂતી પૂરી થાય છે 100 ને, એટલે કે દરેક પેપરની સમજૂતી. અહીંયા બીજું પેપર અહીંથી શરૂ થાય છે 45મા પેજથી. તો આ રીતે વિસ્તૃત પ્રમાણમાં માહિતી આપતા આપણા પેપર છે અને પેપરને અંતે તમને પ્રોગ્રેસ રિપોર્ટ આપ્યા છે કે જેમાં તમે પહેલા પેપરમાં કેટલો સ્કોર કરો છો, બીજા પેપરમાં કેટલો કરો છો, એ પ્રોગ્રેસ રિપોર્ટ લખવાનો છે. કેટલા ક્વેશ્ચન સાચા પડ્યા છે. હવે તો 120 મિનિટનો સમય મળવાનો છે. તો સરસ મજાનું પુસ્તક ન ભૂતો ન ભવિષ્યતિ, તમારી TET 1 પાસ કરવાનો પ્રોગ્રેસ રિપોર્ટ સાથેનું જ્ઞાનવાણી પુસ્તક, 600 પેજનું પુસ્તક છે, કારણ કે એક પેપરનું એક્સપ્લેનેશન જ 40-45 પેજનું થાય છે. દરેક ક્વેશ્ચનની કયો જવાબ સાચો છે અને શા માટે છે એની સમજૂતી પણ આપી છે. તો આ પુસ્તક તમે GYANLIVEમાંથી મેળવી શકો છો નીચેના નંબર પર સંપર્ક કરીને. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.